નમસ્કાર મિત્રો, રક્ષાબંધનના તહેવાર પહેલા સોના ચાંદીની ચમક વધી રહી છે. આજે દેશભરમાં સોનાના ભાવમાં વધારો નોંધાયો છે, જેમાં દસ ગ્રામ સોનાની કિંમતમાં સો રૂપિયાનો વધારો થયો છે. બીજી તરફ ચાંદીના ભાવમાં પણ ઉછાળો આવ્યો છે અને તેમાં પણ એક કિલોએ સો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જો તમે પણ તહેવારો માટે સસ્તું સોનું ખરીદવા માંગતા હોય તો આ તમારા માટે મહત્વપૂર્ણ સમાચાર છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોના અને ચાંદીનો ભાવ કેટલો છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો તમે ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, જોઈએ કે હવે ભારતીય બુલિયન બજાર અનુસાર આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો સત્તર પોઈન્ટ દસ રૂપિયા. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો છત્રીસ પોઈન્ટ એંસી રૂપિયા. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો એકોતેર રૂપિયા. સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર સાતસો દસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ સત્તર હજાર સો રૂપિયા. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં સો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. બજાર નિષ્ણાંતોના મતે રક્ષાબંધન જેવા તહેવારોના કારણે સોના ચાંદીની સતત વધતી માંગને કારણે ભાવમાં ઉછાળો આવ્યો છે. જથ્થાબંધ વેપારીઓ મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે. આ ઉપરાંત આર્થિક અનિશ્ચિતતાના વર્તમાન માહોલમાં રોકાણકારો પણ સોનાને સુરક્ષિત રોકાણ વિકલ્પ તરીકે જોઈ રહ્યા છે, જેના કારણે બંને કિંમતી ધાતુઓના ભાવ મજબૂત બન્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પે બુધવારે ભારતીય આયાત પર વધારાની પચીસ ટકા ટેરિફ લાદવાનો નિર્ણય લીધો છે. તેમણે ભારત દ્વારા રશિયન તેલની સતત ખરીદીને આ માટે જવાબદાર ગણાવી છે. આ નિર્ણય સાત ઓગસ્ટથી એકવીસ દિવસ પછી અમલમાં આવશે અને તેનાથી કેટલીક ભારતીય નિકાસ ડ્યુટી પર પચાસ ટકા સુધી વધી શકે છે, જે અમેરિકાના અન્ય વેપારી ભાગીદારો પર લાદવામાં આવતી ટેરિફમાં સૌથી વધુ છે. આ ઉપરાંત ગયા અઠવાડિયે જાહેર થયેલા યુએસના નબળા જોબ્સ ડેટાને કારણે યુએસ ફેડરલ રિઝર્વ દ્વારા સપ્ટેમ્બરમાં વ્યાજદરમાં ઘટાડો થવાની અપેક્ષા વધી છે.
આના કારણે ડોલર ઇન્ડેક્સ એક સપ્તાહના નીચલા સ્તરે પહોંચ્યો છે. ડોલર નબળો પડતા અન્ય કરન્સી ધરાવતા રોકાણકારો માટે સોનું ખરીદવું સસ્તું બન્યું છે, જેના કારણે સોનાના ભાવમાં વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર છસો બાણું રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકસઠ હજાર પાંચસો છત્રીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે છોતેર હજાર નવસો વીસ રૂપિયા. સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ ઓગણસિત્તેર હજાર બસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર ચારસો એક રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચોતેર હજાર બસો આઠ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે ચોરાણું હજાર દસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ચાલીસ હજાર સો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર બસો છપ્પન રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે બ્યાસી હજાર અડતાલીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બે હજાર પાંચસો સાહીઠ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ પચીસ હજાર છસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.